આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા હા ફૂલ હારા છે હો. ફૂલ મસ્ત મસ્ત છે, ફૂલ હારા છે હો. મારા બાપા જે કહે બિયારણ આવું બધું લાવે છે.
એટલે પિંટિયા, શું બિયારણ બિયારણ તો ગોતે છે.
હા બાપા,
પેલા ગ્રાહકોને આપણે કોલેસ્ટ્રોલમાં માલ પડ્યો એમાંથી હાલવાના હતા બટાકા, તો હવારોનો હોવાની વાત ચાર ચાર આજે તો માલ.
કયો માલ બાપા?
અરે કોલેસ્ટ્રોલમાં બટાકા અંત હાલવાના પેલા ભાઈને એ ચમ તું હજુ તો હોવાની હોય છે તાર.
હોવે બાપા, હું આ ફૂલ જોવા મારા બાપા જઈ બિયારણ આવું લાવી છે.
હવે આ બિયારણ તો બધા હાલ જ લાવે તો પેલો વાત જોઈને બેઠો છે, તો જવું પડશે કે તને વહેલું કીધું તું ને તો ભલાનું હા તો છે બીજા કોલેસ્ટ્રોલ બસ લગતું જ છે આ.
જાવું પડશે બાપા. જોડો બાપા, બાપા હેડો, બાપા બાપા હેડો. કેટલી વાત હે બાપા હવે? હે કોને લગતું બાપા?
હા હા બસ આ કોલેસ્ટ્રોલ, આ કેશવ કોલેસ્ટ્રોલમાં જ છે આપણો માલ.
આ કેસો કલર છે બાપા?
હા, આમાં માલ પડ્યો આપણો.
તો બાપા માલ તો દેખાતો રે બાપા ચાય
માલ તો બધા બારે ના હોય, અંદર છે.
તારે અંદર છે
મોય ચેટલો માલ છે તમને ખબર?
એવું છે બાપા?
શું એટલે આ બાપ બેટો
અમે તો અમારો માલ કોલેસ્ટ્રોલમાં, કેશવ કોલેસ્ટ્રોલમાં અમારો માલ પડ્યો છે ને, ગ્રાહક આવેલો છે એટલે આવવા જશે બટાકા.
કોલેસ્ટ્રોલ છે.
હાલ ગરજ ચમ હાલ?
હા, બિયારણ નો આવે કે ગ્રાહકન?
પણ આઉટ સીઝન માં બટાકા હાલ કોણ આવે છે?
અલ્યા પણ એ તમને ના ખબર પડે એમાં.
એમ
અમારા માલ ના બિયારણ નો માલ હવે કાઢવાનો છે કે આપણે પિંજે છે આ વાવેતર નથી ચાલુ કરવાનું?
હા બાબા, તો ચાલુ કરો મારે
હા,
ભયા આ પિંટી છે, આ મુસળ ને મગજ જતું રહ્યું છે.
એવું લાગે.
તારે આઉટ સીઝન માં ચોથી બટાકા હોય.
બાપા. બાપા મકા તો હોય ને જાતે આપણે બટાકા વધારે પડે છે કે ઘાટા એટલે હોય ને હોય છે.
હા, તેમાં
આજે કઈ વાળા દાદા હિરકાવા
એ ખાવા વાત સાચી છે.
મફત ની એસી ખાવા હેડે એમ કો.
આમ બટાકા પડે, બટાકા પડે એશિયા ખાયા બાપા.
એસી એ ખાવા છે તારું જો મોજ જો માલ
હા
હા કહો, અલા નાડું
જો આગા પાછો થાય છે.
લે બાબા.
હલાવજો વારો અડે હો.
હા બા,
અરે જબર છે ને, એમ તો થોડાક પાછા રહેવાના છે.
નેનું આ મુસળ ને પીટિયા જાતું રહ્યું તે હાવ લાગે.
આ તો કો હાવ મગજ ગયું છે યાર.
હવે આ મગફળી ઊભી છે અને આઉટ સીઝન માં બટાકા વાપરે હેડે.
તારે
શું મગજ હજી હોય ને?
શીખ આ પિંટી આજે પેલા મુસળે મગજ ખોયું છે.
પેલો ટેટી તરબૂચ આવ્યું હતું ને એ ખાઈ ખાઈને આઉટ થઈ ગયું છે લાગે.
ઓવે હા હા, લિમિટ વગર ખાતું છે.
લિમિટ વગેરે ગાતું પરવું છે.
મારું ઘરાક પેલા પિંકીઓને આવવાના નથી કે માયા નહીં હતી? આપડે ઘરાક કઈ ઉભો હતો. હેડો ફોન કરે હેડો.
પેલા લવિંગજી, પેલા પેલા બટાકા વાળા કેટલા રહ્યા?
બોલ્યા ગુરાઈ,
એ આયા ના મારા એમ કેટલા છેટા થઈ જાય.
આ તો મારે ઘણા બંધ ના રહે એવું લાગે.
તારે આ રમતુજી કાઢો.
બોલો.
એ રમતે છે કેટલી વાર તો પેલા આજે આયા નહીં.
હા, એ તો આવી જાય, તમને ચિંતા શું કેમ કરો છો?
પણ છેલ્લી તો વાત જોઈને બેઠા અમે કંટાળ્યા.
એટલે ભાઈ આ સ્ટોર ની તો ભલ ભલા વાત જોઈને બે હતી, તમારું શું હાટું છે? એવું છે?
ના વાત આજે એટલે તો અમે
એ સ્ટોર કીધું એટલે પ્રખ્યાત છે અમારે.
વાત આજે અમે એટલે તો એટલાથી આયા છે.
હા, બનાસકાંઠામાં તમારે ગમે સ્ટોર મેલો ને પણ અમારું પ્રખ્યાત આ સ્ટોર છે. બે વર્ષે માલ જોતો ને એવો ને એવો માલ કાઢી આલું.
અલા પણ એવું છે?
હા, એમને માં વાટ જોઈને નહીં બેઠા હોતા બધા.
અલા પણ સમજો નહીં, સમજ્યો?
આ બધા પેન્ડિંગ બેઠા વાત જોઈને. હા
અમારા મોર ને પેલા બટાકા વાળા માલિક આવ્યો ને તો અમારે લઈને હેડું છું તેમાં.
હા, આઈ જાય, આઈ જાય, બે તમને શાંતિસર બેહો, આઈ જાય. બે બે દાડા, પાંચ પાંચ દાડા વસ્તી વાત જોઈને બે, તમે તો કલાક નહીં બેસી ગયા.
તમે બોલાવડો, તમે હવે ઘડી બે વળી ગયા તમે.
આઈ જાય, આઈ જાય, શાંતિ, ટાઈમ થઈ ગયો છે આવવાનો.
એટલે લઈને બેસું ને આવશે હવે.
જો તાર હાડો બે
હા બાપા.
આપણે માલ હવે મને લાગે નાખવા મળે, મજૂરી આવી ગયેલો લાગે.
ઓવે બાપા, બાપા હારી આવી બાપા કેશવ.
આ જો આ આ આ કેશવ છે ને આવી, આ જો આ કેશવ કોલેસ્ટરમાં આપણો માલ પડ્યો છે.
હા બાપા. એવું છે બાપા?
હોય. અને ડીસા રેલવે હાઈવે છે ને કુપટના પાછીએ એ ગોગા ધોની વાળો છે ને રોડ સિંગલ પતિ, એ કોલેસ્ટ્રોલ અહીંયા આવ્યું છે.
હા હો બાપા. હા બાપા. હા એ બાબા, આ બટાકા બટાકા બાપા, આ આપણો માલ છે બાપા.
આ આ જો ભાઈ આપણો માલ છે. આ ગળા આવી ગયો છે. હવે આપણે
એવું છે બાપા? હારું હારું બાપા, હારું હારું બાપા.
બેઠા છે મળી
પૈસા લાવવાના છે બાપા?
બધા એક એક બાકી જ ના રાખે.
પૈસા લાવવાના છે બાપા બધા બાપા.
સારું સારું.
હા બાપા, હા બાપા, જેટલા જણા લેવાના છે બાપા.
તો આ તો કેટલો વાત જઈને ઊભો છે.
હે બાપા, બે ચિંતા છે બાપા.
અલા ભાઈ શેઠ,
તમે તમારી વાટ જોઈને હવારના હર્યા બેઠા છે યાર.
ચાર ના બેઠા વાટ જોઈને.
અલ્યા વાત સાચી છે, પણ અમારે થોડું કોમમાં પડી ગયું છે.
હવે માલ તમારો નેકળો પણ ડાયરેક્ટ હું ના બતાડી કુવાય.
હવે બતાવવો પડે ને, તમને ખબર નથી કે અમારો માલ છે એમ.
ચાલો હવે બતાડો.
અમે તો પૂજન થશે હવારે બે રહ્યા, તમે કેટલી વાર કરી છે આવતો.
ગાડી બતાવજો.
હવે પણ થોડું ઘેર કોમ હતું એટલે અમે રહી ગયા ઘેર.
હા બાપા, પૈસા કેમ કાઢતો જ નહીં આર્યો
પૈસા આપણો માલ તોડાય એટલે બધા આવી જાય કમ્પ્લીટ.
માલ બેઠો તમારો જ છે.
એટલે આ માલ બધો આપણો પડ્યો છે.
બાપા? બાપા, આ બટાકા આપણા ને બાપા.
અલ્યા અલ્યા આપણા તો કોઈ એટલે છે ને વાઈટ થઈ જાય.
અહીંયા
આ ખેતરમાં હોય એવું છે ભાઈ છે.
આ તો માલ
આ બતાવો, અમારો માલ બતાવો આ ભાઈ બરાબર
હોય હાલ તો
એટલે લવિંગજી બટાકા મારા પેલા
હા હા
જોજો આમ.
મોટો મોટો
બાપા, બાપા, આપણા બટાકા ધોળણ કાળા ને
બટાકા હારા છો.
તો તમને કહું,
બાપા.
હવે તો
શાંતિ રાખો, મને ગ્રાહકથી વાત કરવા દે.
આનો થોડો ગમડા કરો, ગમડાની વાત કરો.
તમે હમણાં કરો.
બાસકા જેવો છે બેન.
ના, બટાકા તમારે રેડી હો, એક નંબર છે,
એને હારે બટાકા
ના, અમારે સ્ટોર નું તો ભાઈ વખણાય છે.
મસ્ત બટાકા.
તમે ગમે ની નામ લો કે કેશવ સ્ટોર, વાત પટી ગઈ.
હા, વખણા
પણ
પણ એટલા તેમાં તો અમે છેટાથી આવ્યા છે.
હા,
પણ વાત કો તમારે કે
અમારો નવો હતો કે છે. હા,
બાસકા જેવું છે ને, થોડું બાસકા જેવું
છે કે છે
અરે એક નંબર મસ્ત બટાકો છે.
છે ને.
અને અમાર
તો પછી
બાપા, બધા વિશે બરાબર બાપા.
ભાઈ શેઠ, માલ બધો છે ને ગ્રેડિંગ કરીને મેળવેલો છે.
બોલો, ગ્રેડિંગ કરેલો જ છે એ તો માલમાં કોઈ તો ધણીની વાત થઈ જ મારે.
હા સાહેબ, તો તમે તારો ગેરંટી આવે ને આપણો માલમાં કોઈ.
તમે ગમે છે બટાકો અમારો?
હા, જબર મસ્ત બટાકા છે.
બટાકો ગમે છે?
અરે ટોપ બટાકો.
સારું
આટલા જલ્દી ચમ બટાકા આલે બરોબર તાર બાપા બે ની ઈ ગાડી લાવી છે.
મારે ગાડી લાવી છે. આને આવતી વરના
પેલી પેલી લાડી લાવે પછી ગાડી લાવજે.
આજે જ મારે નવ નવ વર્ષ જ છે.
હા, નવ વર્ષે સાચી વાત છે હો.
ના બાબા, હજુ હું ભણો છું
હોવે હોવે બધે.
શું ભણે છે?
બારમો, હવે તેરમા જવાની તૈયારી છું.
બરોબર. આ સ્ટોર નું એવી રીતે બધી ખબર પડે છે.
હા, એ તો
ના બાબા, એ મારા બાપા બટાકા કીધું કે બટાકા આપડે બનાવે, એ હું વાયરો ખો છું,
આ ચમ હલા હલા કરે છે.
ભાઈ ભાઈ પંખો પાસે લાગે
વાયરો ખો છું.
પેલા મોય ખુશી ચાલો કે સ્ટોરમાં સ્ટોરમાં આવે.
સમજે. અરે ઈશ્વર બતાવો આજ તો તને મોય.
હા બાપા, આ આ શું છે બાપા?
હા પીડ્યા, હા કોઈસર છે આપણે.
હે,
હા, વમાં આપણો માલ પડ્યો.
બાપા વાયરા બાપા.
એટલે જો વાયરનું તો મોય આય, અમે બળી જાય છે, કોકરો
હે બાપા, બાપા ઉડી આવ્યો છે બાપા.
આ છોકરે કદી સ્ટોર પાલ્યું જ નહીં.
બળી જાય, કોકરો એવું ઠંડુ છે.
બાપા આ બાપા દાદો દાદો બાપા.
એટલે બધી તો જાવું છે તો કોઈ દાડો જોયું જ નહીં જો કોઈ તો જોયું જ નહીં કોઈ.
હે બાપા, ના બાપા, તું પહેલી વાર બાપા આયા બાપા. ના બાપા, બાપા આ કોણ કોણ ખાવાનું બાપા?
હા, આપડે માલ હમો પડ્યો બધો જુઓ.
ના બાપા, બાપા પંખો ચાલુ ચાલુ બાપા.
આ તો પંખો નિશાનું રાખ્યું તો આમાં ઘણો
ના બાપા, મારા પંખો દેખી દો બાપા.
આપણે
એર કન્ડિશન છે.
બાપા
હા, આજે માલ અમારો છે ને, બીજા જો આપણો માલ પડ્યો છે.
આ માલ તમારો છે. હા,
બાપા, મેં તમને કીધું હતું કે આપણે ધોળો બટાકો છે, આ તો બધા ધોળા બટાકા.
હા, આ પાજે જો આ ફોજમાં આપણે ઉંદરા રહેતા હશે કોઈ હોય?
એ બાપા, બાપા ઉંદરડા નહીં રહેતા હોય
ઉંદરડાની વાત છોડો તમે, અમે ચકલું ના આવે સ્ટોર છે યાર, તમે શું વાત કરો છો?
આ ફોજા અમારે મેરે તંદારે
એ તો ભાઈ અત્યારે કોઈ આપલા ઓકડા મારે ના હોય.
અમારે મેરે હતો ને પીજે ફોજો.
બાપા.
હા, આપડે કદાચ સહી જેવા છે
આપણે કટા છે મેલ્યા છે તો બાપા સાહેબ ને એક મું અભોરો મને કટુ હોય મોય મેલો બરો.
હજી
મારા બાપા વાયરો ના ખબર હવે.
જોમી જો પછી તું આ તું આજ તો ખરા,
હે તો બાપા, હું જમી જોયું તો સારું છે, જમી જોયું તો રૂપિયો થઈ ગયો કે
પણ જોમી જો એટલે વાત સમજે છે.
ના બાપા?
જાતો નહીં ઉપર
એ બાપા ઉપર ના બરો તો બાપા ઉપર મારે જાવ બાપા તો
તારે ઉપર મારે નહીં કહેતો, શેષ ઉપર જોઈ
ત્યારે બાપા એવું ના ચાલે બાપા, મરી ગયું બાપા હું તો.
એટલે હોય તારે પછી ના રહેવાય.
અરે
આ તો જેટલું ભાડું ભરાશે તમને ખબર છે.
તમે મારું ભાડું ભરજો તમે બાપા મારો.
ભાઈ એમ મૂકું છું, તું આ તારું ભાડું શું મજેદારનું ભરું?
કેમ બાપા
શરીર એમ તો બરફ થઈ જાય, લોહી બધું ફિટ થઈ જાય.
એવું છે?
હા, તારો વાર હેરાન પછી શેઠ.
તો બાપા બીજું કરે બાપા. હા
હું શું કહું છું, આ મને વૈદ રાશી ગયો.
હા, શેઠ કેવું છે હોય અને ખબર પડતી નથી, છોકરું નાદાર છે એમાં.
હા,
હવે હોય રાખો, આ તમે આ બરફ જેવું થઈ જાય હોય, આ છોકરાનું લોહી બધું બંધ થઈ જાય અને થઈ જાય પથરો આખો.
હવે તમારે કેટલા બટાકા કોઈ બાકીનું બીજા હાલવાના છે?
હવે હવે આવવાનું છે ને, ગ્રાહકો વાત જોઈ ગયા છે. આ બે ગ્રાહક આવ્યા છે, તમે કેટલું ઘટાડ્યું છે? કેટલો કટબાઈ ઘટાયા?
એ લગભગ સો કટા જેવું બહાર ઘટાયા છે.
બીજા બીજા કોઈ ગ્રાહકો હોય તો કાઢજો પાસ, કેમ કે આ મહિનામાં આપણે બધું બાય કાઢી નાખ્યું.
ચાલુ છે. હા, એ તો કાઢી નાખ્યો હતો ને.
બાપા, આ બધા બટાકા આપડે છે
હા, ના પછી બધા આપણો નથી.
બાપા. મુझे કહો, આ બધા આલો છો આબુ છે વળી ભાઈ.
હા
ઓભળો, આટલા તે આખો સ્ટોર ને ભરવાનું બટાકાનો આ વરસ.
હા, ના વાત સાચી છે.
તમે જો ને બધો માલ પેક પડ્યો છે.
બાપા
હા, કેશવમાં એ તો પ્રખ્યાત છે, તો ચોના લેવા આવે છે આ કોઈ
આ ભાઈ જોઈ હતા બહાર ના જઈ જાય.
હા, વાત સાચી છે.
લેડો,
ના પણ હેડો આપડે પેલા માલ બધા
બાપા હવે શું કરે બાપા? બાપા હવે પૈસા કાઢો એમ કોઈ છે જ ને
બધે તોડા હે ને તારે આપડે બિલ મળશે.
બાપા. હું ડીસા દુકાન
પેલું નક્કી થાય, આગળનું વજન થાય, વજન થાય પછી બિલટી બીજી પડી રહે, પછી તમે પૈસા ભેળા થાય.
હા બાપા, આ શું કે બધું પડ્યું છે પડ્યું એમને એવું છે?
હા, બધું બિલ આપડે નેસે મળી જાય હે, વજન થઈ જાય ને એની ગરીબ ગરીબ પકડજો.
હા બાપા, ઢાઢું ઢાઢું છે બાપા બધું એ તો.
અરે સાચું, આ તો બરફ થઈ જાય આપણે જમીન તો.
હા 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 બાપા, અમે બરફ મળી હા.
અરે બરફ આમાં ના આવે, હા આમાં બરફ ના આવે.
હે બાપા, બરફ નહીં આવે બાપા.
હા બધી હા, અરે આ તાર આ તો કોલેજ તો કે
બાપા મજા આવી ગઈ બાપા. મેં આ આ બાપા, બાપા બાપા તાપ લાગે બાપા, બાપા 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 તાપ લાગે બાપા.
અરે કોઈ કોઈ ના છે હવે.
બાપા બાપા તાપ લાગે બાપા.
અરે કોઈ સાફ લાગે તો હવે તો બહાર જવું પડશે.
ના બાપા, મન બાપા તાપ લાગે છે. આ બધું બાપા ઘરે લાવી દો.
આમાં જમી
બાબા મોબાઈલ બાબા.
હવે સોરી તો સ્વામી જાય તું.
બાબા મોબાઈલ બાબા.
એટલે હા પણ મારે તો એકાએક ને અમારે રહે છે મેં આવે પણ ઘરે કામ કરવા વાળું કોણ છે ભાઈ?
ના બાબા, બાબા મોબાઈલ જાય બાબા. બાબા એ તો કોક મજૂરી કરતું બાબા, મને આવું બાબા.
પણ આ બધી તું હોય તને ખબર ના પડે.
ના ના બાબા, મને તાપ લાગે બાબા ભાઈ.
હવે તાબર હે જ એસી આપણે ઘેર લઈ આવી.
આ બાબા કર ના બાબા, બાબા તાપ લાગે. બાબા સાર કાઢવું પડે મારા બાબા, સાર કાઢવું પડે.
ના તાપ લાગે હે. પંખો આજકાલ લઈ આવ પંખો.
આ બંકો કોમ ને કરો બાબા ભાઈ.
હવે પંખો ડબલ લઈ આવ હોય.
હે બાબા,
આવો પેલો માલ તો આવો પેલો હવે હવે
ના થોડા બાબા બાબા.
એટલે છોકરો કેટલી વાર છે કંટાળે બેઠા બેઠા.
હા, કંટાળ્યા અમે છે. મેં એવું કીધું પેલા પિંટિયા ને પેલા મુસળ ને એમ કરી હું વાતો કરવા લાવો, પણ માં જ્યાં નીકળી ગયા તોય.
એ વાત હશે અમને.
હે
એ હવે એને શું હતો ખબર છે?
હા,
બટાકા વેસવા વેસવાના હતા ને એને તો
ઓવે વેસવાના ને તાર પડ્યા છે જ્યાં બે વર્ષથી પડે બટાકો.
બે વર્ષથી મળ્યા છે.
તો
મારા પડે કેટલો વાવેતર કરે છે મારે
લોટ દસ વીઘા બટાકો હતા અને તાર શું જમીન લોટ છે ને તો
દસ વીઘા ને એમ. તો હવે શું કરશે આપડે બેઠા બેઠા કંટાળી ગયા નો
બાબાજી,
અમને આવરા કડવાજી
તમે બેઠા છો?
કેમ જો
આ બટાકાની વાત જોઈ કીધું કાઢવાનું ચાલુ કરે પચો.
બટાકા કાઢવાનું ચાલુ છે તો આજે હું જોઈને આવ્યો છું,
ના રે, અને કેને કાઢવાનું ચાલુ કર્યું
પિંટિયાને બધાને કાઢે રહેલા છે.
એમ?
હોવે,
તો અમે તાર પિંટિયાની જ વાત જોઈ રહ્યા હતા, કીધું એને બટાકા ચેવા છે, જો હારા હોય તો એને લે, નકર પાછું બીજો ને લે એમ.
તો અહીંયાના કોઈક ગ્રાહક આયા હતા પાછા માતાના
ના હોય કોઈના છે બનાસકાંઠાના બહારના
બનાસકાંઠાના જ છે મને તો લાગે.
એમ?
હોવે,
હેડ તો શું
તો ના આપણે રહી જા. હા
હા, હેડ હેડ હેડ.
રહી જવા હતા, પિંટિયાની વેચવા બેઠા છે.
અને તમે અહીંયાથી આવો છો હાલ?
હોવે, એ હારું હારું.
એટલે હાર હેડ એનું આપણે છે ને બટાકો બીજું પેલા ખેમઈ રે ને ખેમઈ, એને બિયારણ કાઢવાનું હતું કે, એટલે આ પેલું પિંટિયા નું જુઓ આપડે બિયારણ કેવું છે.
હા તો કહો. હા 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 પેલો પિંટી એનો જુઓ હા
કેમ કે આમ તો હું હોય ના આવત, પણ આ ડીસા ને રાધનપુર વસી કુપટ ગોમ છે ને, ત્યાં ગોગા ધોણી રોડ જાય ને એનું આ કેશવ સ્ટોર રહ્યું ને, આ રહ્યું જો.
હા હા હા
આ સ્ટોર નું છે ને બટાકું તમે ત્રણ વર્ષે લઈ જાઓ ને, ત્રણ વર્ષે એવું ને એવું બટાકું હોય.
હા હા એવું એમ? એટલે બનાસકાંઠામાં પ્રખ્યાત છે એમ?
પ્રખ્યાત કેશવ સ્ટોર એટલે એક નંબર સ્ટોર છે.
હા, ગુજરાતમાં એમ તો નોમ હશે.
નોમ બનાસકાંઠામાં બધે બટાકો તમે ત્રણ વર્ષે લેવા આવો એવું ને એવું બટાકું કાઢી ના લે.
હા, એમ
શેઠિયા ને બેઠિયા જબરા માણસો છે પાછા.
શેઠિયા હારામ હશે.
અરે જબર માણસો તમારે.
એમ ના હારું હારું તો બાપુ.
હાવ
પણ માલ તો ગમે છે ને?
અરે જબર છે તમારો માલ.
હા હો, માલ તો ગમે છે એમ.
માલ માલ એક નંબર માલ છે.
ના માલ હારો તમારો.
બરોબર.
માલ તમે આપડે પૈસા કમ છે કે
હવે આપણો માલ સારો છે તો કમવાનું છે કે
પૈસા આલો અને માલ તમે લ્યો.
હા, તમે એ બે છે
હાલવાન છે બાપા.
ચાલો તારે ભાવ તાલ પાસે હવે ઉપર જઈને કરીએ.
શેઠ વાત કહું, ભાવ તાલ તો સમજીને કરું, જેમ કે અમે લોબેન ગયેલા છે અને અમે ગાડી ભાડું ભાડું વધી જાય તેનું,
હા, ના એ તો બધું રેડી કરી નાખશું, કોઈ ટેન્શન નથી તમે તારે.
એટલે એમ કે અમને પાલવે ને એવી રીતના સમજીને આવજો એમ.
ના ના પાલવા એવું કરશે. હેડો ભાવ તાલ ઉપર કરે. હેડો હેડો ઓફિસમાં હેડો.
હારું.
ઓફિસમાં લઈ ઓફિસમાં.
બાપા ઓફિસે પૈસા દાલ છે ને મને.
એટલે એ તો પેલા લે ને પછી માલ.
હા જોકો.
આ બધા બટાકા રહ્યા ને અરે બધા પેલા પિંટિયાના ને મુસળ નથી.
હા, એમ માલ તો સારો છે.
તો જો બટાકા કેટલા સુપર છે,
ઓહો, આ તો ઠંડો લાય છે.
કેતાય નહીં તમે તો.
કીધું ખરા, તમે તો આકડા છે ને.
ટાટા ટાટા બટાકા જો છે ને ચેવો મસ્ત છે. ચોય ટોચી બોચી ચોય બટાકા ની નીધું બગડ્યું છે ગતું.
માલ તો સારો છે. હા, ના ગતું
આ ત્રણ વારના બટાકા છે યાર.
સારું જ કેવરાય કે ત્રણ વર્ષના સારું જ કેવરાય કે
હે, ત્રણ વારના બટાકા જો ચોય એટલે ચોય બટાકું બગડ્યું તો પછી આપડે છે ને પેલા ખેમૈયા બટાકા ના સેટિંગ ના તો હારે જ રાખવા પડે.
ના. હા હા, આપડે આજે જ રાખ ને.
નહીં બટાકા જબર નહીં, ઉપર બટાકા છે.
જબર બટાકા છે તારે
હાડો તો
તો શેઠિયા જો છે ઉપર છે, ઉપર છે ઓફિસ ખરો તો તો અમે ચો આયા કોઈ દાડો.
બધા ઓફિસ હા ઉપર છે ને નહીં શું કોઈ દાડો હોય. લે હાડો.
હા બોલો બોલો.
લડાવો વિજયજી, આ બટાકા ભાવ તાલ કરાવડો.
હા, તમારે કેટલું લેવાનું છે?
બટાકા અમારે વીસ કટા લેવા છે.
એમ આ શેઠ રિયલ ભાવ આપણે જે શેઠ રિયલ ભાવથી બટાકાનો હોય એ આ ગ્રાહકને આપી દો ને.
હા
જો બિલટી સત્તરસો અઢારસો એ હેડે છે.
હા,
બોલો
સમજીને કરો કોક.
સમજીને, પણ અમારે જે ભાવ ચાલતો હોય ભાવ લેવો પડે, ભાવમાં કોઈ આગા પાછું ના થાય. માલ છે એ પ્રમાણે ભાવ છે.
હવે શેઠ અમે પણ શેઠ અમે હવે લોબેનથી આવેલા હતા કે
તમે એની વાત કરો, લોબેનની વાત કરો, અમારે સ્ટોરની વાત પડે ને તો કોઈ ભાવનું પૂછતું જ નથી.
પણ માલ તો કેવો છે, કાચ જેવો માલ છે, માલમાં કોઈ.
ના ના, માલ તો જો ને તો હારો છે, બટાકાનો બગાડ છે નહીં.
ના હોય ને પણ કાચ જેવું બાર મહિને ધણી કાચ જેવું કાઢીને આવવાનું જવાબદારી હોય છે.
હા,
તો લવિંગજી શું કરશે?
હા બોલો બોલે,
હાથ તો અઢારસો કેટલા છે?
લઈ લે લઈ લે, શું વાંધો છે? માલ હારો છે કે
અરે માલમાં તમારે જોવું ના પડે, બે વર્ષ સુધી માલ કોઈ ખોમી આવે કહેવાનું.
ના ના, એ વાત.
બાપા આના માલ હમણાં જોતા.
હા, આ રૂપિયા અમુક જોવે છે, આ લોભી લાગે છે, લોભી લાગે.
આ બાપા પૈસા જોવે છે. હે બાપા બહારથી આવ્યા છે, કેટલા ક્વોલિટી હાથમાં આવ્યા છે?
આ તો
ક્વોલિટીમાં ક્વોલિટી બાબા આવ્યો છે કેશવ.
આ તો એ કોઈને આ તા મોરી ફરી ના તો ભાવ એવા અપડ્યા છે, વળી હું આયા માલ જોયા એટલે.
તમે બાપા એને એમ કહો કેશવ મોટા બોલી જાઓ ને તો જિંદગી જોવું નહીં પડે તમારે, એમ કહો બાપા તમે.
અલા ભાઈઓ, તમે છે ને આ કેશવ કોલેજ તો પ્રખ્યાત છે ગુજરાતની અંદરમાં.
હા બોલો. બહુ પ્રખ્યાત છે એટલે તમે આયા છો.
તમે ચોય ચોય ના માલ લેવા આવે, આ બધા કને એટલું બધું તેજ છે ને એટલે કોઈ માલમાં કોઈ કમી જ હોતી નહીં.
ના ના, વાત સાચી. ના, વાત સાચી.
ના એટલે માણસે કીધું જ કે બટાકાની હારા હારા આપણે જોયો તો બટાકા હારા છે કે
પણ માલની અમે કોઈ થઈને આવે છે ને, કોઈ માલમાં ફેર હોત કહેવાનું.
તો શેઠ
ના ના,
તમે આટલા બધે સ્ટોર જોયો, અમારા સ્ટોરમાં ફરીને ચેક કર્યું, કોઈ ચેમ્બર કોઈ ખાલી દેખાય તમને?
ના આખું
ના ના
હે, તમે બીજે સ્ટોર લઈ આવો, અડધા ખાલી પડ્યા છે.
ભરેલું.
ના, વાત સાચી.
શેઠ તો એક કોમ કરવાનો તો હાથર તો ભાવ રાખીને આવી જવાનું, બુકિંગ કરી નાખવાનું.
હાલ કરી દે હેડો.
કમલાજી
હા બોલો બોલો.
શું કર્યું? આલ્યું બિયારણ
ઓય બિયારણ આવ્યું હોય હોય તો
એમ રાશ્યું?
હવે
તો શું શું ભાવ રાખ્યો તમારે?
સત્તરસો હરી સત્તરસો ના ભાવમાં આવ્યો.
એમ
આ બે થી સત્તરસો હરી સત્તરસો ના ભાવ પડી રહે.
બટાકા હારા અમે જોઈ ના.
બરાબર હારે તમે આ રખડી બધા કોલેજ ભમી તમે આયા છો કોલેજ હોય.
અમે ફરી ફરી ના છો, ટકણું ના પડ્યું અમારે.
પણ આ કેશવ કોલેજમાં તો માલ એવો આવે છે ને કાચ જેવો, એટલે આ ડીસા ભેગરી રોડ ઉપર ગોગા ધોની આપણા કુકરના પાછિયાના ગોગા ધોની સિંગલ પછી રોડ છે, અહીંયા કોલેજ છે, પ્રખ્યાત છે ગુજરાતની અંદરમાં.
હા, ઉવા ઉવા.
કોઈ માલમાં કમી હોત કહેવાનું.
આમ બટાકા જોઈને આયા છે ને, હું શું કહું, પાતાળ સમજીને ચાલો તો અમે તમારે જ રાખવા પડે, બીજે શું કામ છે?
હા, હવે રાખો પડો. આ ભાઈ હો કટર રાખે છે, તમે રાખો સત્તરસો ના ભાવ હરી સત્તરસો ના, પણ સત્તરસો માં હવે રાખી દીધા.
અમારે હોજ રાખવાના.
હા એમ તો સત્તરસો તમને નહીં આયા ભરાઈ ગઈ કેમ તારી પીડ્યા?
હા,
બાપા એમ કે આ તો મતલબ તો વળી ધક્કો ખાવો પડે, વળી પસ્તાવો.
હા, એ
પાંચસો પાંચસો લેજો કટ્ટા જોવું છે વળી પાછો પડે બાપા.
એટલે ભાઈ તમારે કેટલે હો કટર જોવે છે.
હો કટ.
હવે ફરતોમાં સત્તરસો તો હરી સત્તરસો ની બિલટી પડેલી છે હોય, અને સત્તરસો તમને આલો છે તો એકા આયા ને તો બે હજાર થાય.
હા હા, ના ના, આપડે કહો તમે ભાવ જે છે.
હા ભાઈ, તો તો ભરી દો.
હો,
આ બધા ફરી ના આયા તમે આમ?
બધે ઓટા હવારમાં મારતા હતા, પણ મેળ કીધું જો હારો એટલે, પણ આ તો કેશવ જેવો બટાકા જ જો જોવાના એમાં.
એવું છે?
તો એક નંબર બટાકા છે તમારે.
બટાકો જોઈ ને કઢાયા જોઈ મેં. એવું છે?
અને સ્ટોર એટલું સારું છે ને, બટાકા બે ત્રણ વર્ષથી કાઢે ને એવો ને એવો બટાકા.
હા, એવું છે?
તો
આ પૈસા એના છે બાપા.
અને ભાઈ હા બોલો બોલો.
અમરાજી, હવે આ બિલ બિલ બધું પટી ગયું બરાબર?
હા
અને અમારે બોલેરો ગાડી આવશે ચાલુ, એમાં બે ડાલા આવે છે, પચાસ પચાસ કટ્ટા ભરાવજો બરાબર.
હા હા બરોબર બરોબર ભરાઈ ગયા બરોબર.
હા
હા તમારે નીકળવો નીકળો હવે.
તમારે
અમારે ગાડી મેં તો એમ કરો તો અમે ભલે નીકળો.
સારું તમા
અમે હાજર મેલતું બાપા કોકે
ના પિંડિયા, હવે
સારું તમારે
હવે
આઈસર કરાવી દો, આઈસર માં કટા મિલ જાય કટા.
હું શું કહું, તમારે કેટલા કટા છે?
અમારે હો.
સો કટા. તો તમે હું કેમ કરો,
હા,
પચાસ પચાસ, હા, તમારે બે પિકઅપ ડાલાનું સેટિંગ થઈ જાય.
બે બે ડાલા આવે છે.
તમારે શું આવે છે કહો?
અમારે આઈસર આવે.
હવે એને આઈસરમાં સેટિંગ થઈ જાય.
બરાબર બરાબર.
સારું આઈસર નું કરી જાય.
એટલે તમારે તમે કાલે આવીને બે તમારા હિસાબ કરી જાજો.
હા.
ના ના બરોબર.
હા
બાપા હું તો હવે રહી ગયો બાપા તાર.
હા પણ આ ચમ
બાપા ટાટું ટાટું સારું છે બાપા ભાઈ.
અરે પણ દાદા ના રહેવા બધી મોટો થાય તું.
બાપા મજા આવે એવું છે ભાઈ.
અરે રહેવાતું છે
બાપા કેશવ છે ને ટાટો કરે છે, સારો કરે છે કોકનો.
એ તો આ તો કેશવ કોલેજ તો પ્રખ્યાત છે યાર.
તો બાપા મને હેકારા આવે ને એટલે લઈ જાવજો યાર.
હા એકાદ તને લાવ ફેર હવે તને ફેર લાવ.
હે
આવજો, કાલે હિસાબ કરાવી જાજો.
હારું હારું બિલ ના ના ફોન કરશે.
આમાં ફોન કરીને આવજો તાર તમે.
હારું હો. એ હારું તમે જો તમારે બે ગાડી માલ ખરીદાય.
હા.
બાપા બાપા આ બટાકા વેચે છે ને, હવે મારે પરણવાનું છે.
એ હા બોલ બોલ. હા અને ગાડી લાવવાની નહીં પેલી
ગાડી પરણવાનો બૂટ. આ બાપા લુગડો તો મારે.
ના અરે ચાકા જેવો કઈ નાખે તને.
હા બાપા, આ આ બાપા હવે એસી મેલવાની મારા બાપા.
અરે શું થાય?
બાપા હે બાપા ઉપર ન મેલવાની, મારા ઘરમાં મેલવાની હતી બાપા.
અરે એસી મેલો ઉપર ઉપર મેલું કઈ તો ઘરમાં શું કર્યું છે બધું?
તો બાપા ઢાઢે આવી હવા ખૂબ બાપા આ કેશવ જેવી.
ઘરમાં ઘરમાં તો પંખો ગોઠવજે ને નાની
બાપા પંખો બાપા મારે એસી જ જોવાય.
એ નાનું કુલર મેલ્યું બરોબર ને?
હારું બાપા હો, હારું.
એ હારું હારું.
આ મારો બનાસકોઠો આ.